સૌથી પહેલા અગાઉ ચોઇસ ફિલિંગ કરેલ તે જ પ્રકારે computer અથવા તો મોબાઈલમાં વેબ બ્રાઉઝર ગૂગલ ક્રોમ કે અન્ય કોઈ બ્રાઉઝરને ઓપન કરીશું, itiadmission.gujarat.gov.in. જેથી આ પ્રકારનું એડમિશનની સાઇટમાં રજિસ્ટર્ડ ઉમેદવાર લોગિન પર ક્લિક કરીશું, જેથી આ પ્રકારના પેજમાં રજિસ્ટ્રેશન નંબર આપીશું, સાથે જ જન્મ તારીખ અને કેપ્ચા કોડ, ત્યાર પછી લોગિન, જેથી ઉમેદવારના મોબાઈલ પર ઓટીપી જશે, તે ઓટીપીને અહીંયા એડ કરીશું. સબમિટ ઓટીપી, જેથી આ પ્રકારનું પેજ જોવા મળશે, જ્યાં ઉમેદવારનો ફોટો અને નામ કોર્નરમાં જોવા મળે છે. અહીંયા સૌથી પહેલા પ્રોવિઝનલ અલોટમેન્ટ પ્રિવ્યૂ છેલ્લા ઓપ્શન પર ક્લિક કરીશું, જેથી આ પ્રકારના પેજમાં જો એડમિશન કોઈ જગ્યાએ મળ્યું હોય તો આ પ્રકારે લાલ અક્ષરોમાં જોવા મળશે. ITI Shamlaji health sanitary inspector પાંચમા ક્રમની ચોઇસ જ્યાં એડમિશન મળવા પાત્ર છે. જો અહીંયા બાજુમાં દર્શાવેલ છે તે પ્રકારે ડેશ ડેશ જોવા મળતું હોય તેનો મતલબ કે તમને આપેલી ચોઇસમાં એડમિશન મળ્યું નથી. તો હવે બે ઓપ્શન છે. સૌથી પહેલા એડમિશન મળ્યું હોય અને જો એડમિશન લેવા માંગતા હોય તો ચોઇસ ફિલિંગમાં કોઈ ફેરફાર કરશો નહીં, તો આ જગ્યાએ એડમિશન મળવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. બીજો ઓપ્શન, જો કોઈ જગ્યાએ એડમિશન મળ્યું નથી તો ચોઇસ ફિલિંગમાં ફેરફાર કરીશું અને મિનિમમ 5થી 10 ટ્રેડને ચોઇસ ફિલિંગમાં ઉમેરીશું, જેથી એડમિશન મળી શકે. આ સિવાય ત્રીજો ઓપ્શન, આપેલ ચોઇસમાં તમે એડમિશન લેવા માંગતા નથી તો પણ ચોઇસ ફિલિંગમાં ફેરફાર કરીશું. તો આમ એડમિશન ન મળ્યું હોય અથવા આપેલ ટ્રેડમાં એડમિશન લેવા ન માંગતા હોય, આ બંને કિસ્સાઓમાં ચોઇસ ફિલિંગમાં ફેરફાર અવશ્ય કરીશું. તો તે માટે હોમ પર ક્લિક કરીશું, ચોઇસ ફિલિંગ ઓપ્શનને સિલેક્ટ કરીશું, 7 pass, 8 pass, 10 pass choice ફિલિંગને select કરીશું, એગ્રી એન્ડ કન્ટિન્યુ. અહીંયા અગાઉની ચોઇસનું લિસ્ટ તમને જોવા મળે છે. આમાં જરૂરિયાત મુજબના ફેરફાર કરીશું, જેમ કે અમુક ચોઇસને ડિલીટ કરવી, અમુક ચોઇસને ઉમેરવી અથવા પ્રિફરન્સમાં ફેરફાર કરવો, પહેલા ઓપ્શનને છેલ્લે લઈ જવો, બીજા ઓપ્શનને પહેલા લાવવો. આ પ્રકારના તમામ ફેરફાર ચોઇસ ફિલિંગમાં કરીશું અને જ્યારે ચોઇસ ફિલિંગમાં ફેરફાર પૂર્ણ થાય ત્યાર પછી આપીશું સેવ ચોઇસ અને અંતે લોક ચોઇસ. ત્યાર પછી પ્રિન્ટ ચોઇસ રિસિપ્ટ જોવા મળશે. જરૂરિયાત હોય તો પ્રિન્ટ લઈશું અથવા તો મોબાઈલમાં ફોટો પાડી લઈએ તો પણ ચાલશે અથવા સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. આ પ્રકારે પહેલા રાઉન્ડની ચોઇસ ફિલિંગનું કાર્ય પૂર્ણ કરીશું, જેથી આઈટીઆઈમાં એડમિશન મળી શકે. આઈટીઆઈના એડમિશન સંલગ્ન સંપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.